સુરત શહેરમાં ચોમાસા પહેલા જ રોડ ધોવાણ અને ખાડાઓના વધતા જતા પ્રશ્ન મામલે મેયર દક્ષેશભાઈ માવાણીએ કડક વલણ અપનાવ્યું છે. સુરત શહેરમાં ચોમાસા પહેલા જ રોડ ધોવાણ અને ખાડાઓના વધતા જતા પ્રશ્ન મામલે મેયર દક્ષેશ માવાણીએ કડક વલણ અપનાવ્યું છે. આજે મેયરની અધ્યક્ષતામાં સુરત મહાનગરપાલિકાના ઉચ્ચ અધિકારીઓ અને મેટ્રો રેલના અધિકારીઓ સાથે એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ. આ બેઠકમાં Municipal Commissioner, Deputy Mayor, Standing કમિટીના ચેરમેન સહિતના પદાધિકારીઓ અને અધિકારીઓ ઉપસ્થિત રહ્યા. બેઠક બાદ મેયર દક્ષેશ માવાણીએ પત્રકારોને કહ્યું કે સુરત શહેરના રોડ પરના ખાડા અને ડ્રેનેજની કામગીરીને સંપૂર્ણ કરવા માટે અધિકારીઓ ત્રણથી ચાર દિવસનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે. તેમણે સ્પષ્ટ સૂચના આપી કે રોડ રિપેરિંગની કામગીરી એવી રીતે કરવામાં આવે કે ટ્રાફિકને કોઈપણ પ્રકારની અડચણ ન થાય.
અ, સાહેબ, સુરત શહેરના રોડ રસ્તા ઉપર ભારે ખાડા પડ્યા છે, ધોવાણ થયું છે. કેટલી ગંભીર બાબત? હવે કઈ રીતે સૂચના, કઈ રીતે કામગીરી?
ત્રણ ચાર દિવસ પહેલાં જે ભારે વરસાદ આવવાને કારણે, મેટ્રોના કારણે જે સીએનડી વેસ્ટ પડ્યો હતો, તેના કારણે જે જે જગ્યાએ પાણી ભરાણા હતા, આજે મેટ્રોના અમારી અધ્યક્ષતામાં સ્ટેન્ડિંગ ચેરમેન, ડેપ્યુટી મેયર, કમિશનરશ્રી, અ, સુરત મહાનગરપાલિકાના તમામ ઝોનલ ઓફિસર, ઝોનલ ચીફ, હેડક્વાર્ટર્સવાળા, કમિશનરશ્રી તમામ અને મેટ્રોના બધા જ અધિકારીઓને એક મિટિંગ થઈ. એમાં નક્કી કરવામાં આવ્યું છે કે જ્યાં જ્યાં ખાડા પડ્યા છે, આવનાર ત્રણ દિવસ સુધી, ત્રણ ચાર દિવસ કોઈ પણ પત્ર વ્યવહાર અવર કરવાની મનાઈ, અલ્ટિમેટમ આપી દીધું છે. જાતે જ મેટ્રોના અધિકારી સંકલન કરી બંને સાથે ફરી જે ત્રણ ચાર દિવસમાં ડ્રેનેજ તૂટી છે, સ્ટ્રોમ ડ્રેનેજ તૂટી છે, તેને ત્રણથી ચાર દિવસમાં એને રિપેરિંગ કરે. જ્યાં ખાડા પડ્યા છે એ તાત્કાલિક રિપેર કરવામાં આવે. એ ત્રણથી ચાર દિવસમાં આ તમામ કામ પૂર્ણ કરવા અલ્ટિમેટમ આપ્યું છે અને રોજ જ સાંજે એનું રિપોર્ટિંગ કમિશનરશ્રી અને મેયરશ્રીને મળી જાય.
સાહેબ, અ, જો ત્રણ ચાર દિવસની અંદર છ- કામગીરી નહીં થાય તો કઈ રીતની કામ પગલાં લેવા?
ત્રણ ચાર દિવસમાં કામગીરી નહીં થાય તો મેટ્રોનું અમે ગુજરાત સરકારને લેટર પણ લખશું કે મેટ્રોવાળાની જે કંઈ બેદરકારી છે એને છતી કરશું.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેટા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો.